કે આ તો બધું સમાધિ માં મૂક્યું હતું આપડા આવતર્યા પછી નીકળી બાર ગયા ખોદવા સમજી લેજો ઠાકર હોય તો જ આપણને ઓળખે બાપુ આખી દુનિયા ઓળખે ને આપણા ન ઓળખે આપણા જદી ન ઓળખે અને આપણા જદી આપણો વિરોધ કરે તેથી સમજી લેજો બાપુ ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે આ મીરાન કોણ નેડ્યું રાણો ને કોણ નડ્યો એનો બાપ હરણા કશ બાપુ પ્રહલાદ ને નડ્યો નરસિંહ મહેતા કોણ નડ્યો એની નાય આ પાંડવો કોણ નડ્યા એના ભયુ પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થી આપણા નડે ને એટલે રોજ ના નોરો સમજી લેવાનું ભગવાન ત્રાજુ આવ્યો હોય તો જ આપણા આપણને નડે ને કે સુરેન્દ્રનગર ના એટલા બધા ઓળખે ને અમારા અહીંયા આગળ મોટા ફેરવે નથી લાગતું કે ભગવાન ત્રાજુ આવ્યો એમ આ મેં ક્યાં કોઈને પૈસા દીધા છે અહીંયા આપણું કોઈ હા પડવા રાજી નથી નથી આમે તો ઘણા ઘણી જગ્યાએ જાય ને તો બધાનો ભાવ હોય ને કે અમારા ઘરે પગલા પાડવા હાલો લઈ જાવ તમને અમારે ઘરે આપણે સાધુ સંતો ના હોય અમારા શું પગલા પાડો અરે કે ના ના તમે કેવું બોલો ને તમારું નામ છે ને તમારું આમ છે આપણે એમ થાય હાલો ને જાય રાજી જાય ત્યાં ચા પાણી પીને નીકળે ભાઈ ઘરે જાય ને તો બહાર શું કે કે બહાર ઉભા રહેજો પોતા કર્યા પગલા પડશે એટલે આપણે ઓલા પગલા પાડવા મતે એમ મફત પાડી તો તમને શું વાંધો છે કે ના એ બધા પડાવતા હોય બાયર પોતા ગયા છે ચારેક ચારેક અમારા મગજના ના ચકડા બંધ થયા ઓલું હાચું છે છે બહુ ઊંડું ઉતરે જેવું નથી આનંદ કિલ લેવાય મોજ કિલ લેવાય બાકી કઈ શહેર નહી વાત હું તો એમ થાય મને તો એમ થાય કે બાબુ જીવે એવું સમય મળ્યો છે અરે આને વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાંચું થાય હેલો આપડા ગઢા બાબુ ટાંટિયા તોડી તોડીને મરી ગયા હારું જોડું નથી જડ્યું હારું કપડું નથી જડ્યું હારો રોટલો નથી જડ્યો તમે જુઓ તો ખરા અત્યારે કોક ને એમ કહ્યો કે બીડી લે દો તો કે તરત એમ કે લાય લાય ચાવી લાય પગ નથી માંડવાનો જમીન ઉપર તોય તમે જુઓ તો બધા રોવે છે અરે ભલા માણા અત્યારે તમે જુઓ લાખ યોની છે ને એમાં આનંદ અને માણા આ દાંત છે ને માણા એક જ કાઢીએ તમારે શું હોય ને શું આ ગાયો ભેંસું કુતરા કાગડા ભેંસું ફુંડા કોઈ દાંત કાઢીએ કે માણા એક જ દાંત કાઢી તમે કુતરું હોય ને સારું હાસ્યું હોય ને તો પૂછડી પટપટા દાંત નો કાઢી ભેંચ હોય ને ખાણ પાણ ધરીને ખવું રહ્યું હોય સાટીઓ બાટીઓ હારો નાખ્યો હોય મનમાં મનમાં રાજી થાય હિલોળો થઈ ગયો પણ દાંત કાઢી દાંત માણા એક જ કાઢી માણા જટી હટી મન લઈને ફરે છે તમારા બાપ માર્યા દાંત કાઢો આનંદ કરો મોજ કરો ને હળવા ફૂલ થઈ જાય કોઈની માથે વજન શેર ને લઈને હું કામ ફરવું જોઈએ મેં કર્યું મે કર્યું કર્યું તો લેતા જજો ને બીજા વાપર છે અરે કઈ છે નહીં ભલા આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવો ડાયરો ભેગો થાય ઘડી બેગડે પંખીના મેળા જેવી બપુ જિંદગી છે વાતમાં હું તો એમ કઉ આખી દુનિયા છે ને આપણો આપણું ઘર છે અને અઢારે વર્ષની આપણો પરિવાર છે બાપુ આનંદ કરી લો કૂકને ઉપયોગ થઈ જાવ કૂકને બટકો રોટલો આપો કોઈક ગાયું પારેવાની કુતરાને મોજ આવે તો નાખો બાકી બાપુ દુનિયામાં આપણે રામ ને કૃષ્ણ વ્યાઈ ગયા તોય હાલ છે ને આપણે વ્યાજાવું તોય હાલ છે આપણેથી હાલ છે વેમમાં નો રહે એમાં એક ગામ હતું ને એક દાખલો આપો એક ગામ હતું ને બે ભાઈ બધ કઈ કામ ધંધો કરે ને રોજ તલાવ નહીં પાડે ને બે ટાઈમ થાય એટલે જમી જાય ને નાઈ લે ખાઈ પીન પાછા અહીંયા જાય એના બાપા ની કહેલા પણ અમારે ધંધો કરો તમે આવા જુવાન જો તને કઈ કામ ન કરો એટલે બે જણા અહીંયા બેઠા બેઠા વિચાર કરે એટલે હાલને ને કઈ ધંધો કરીએ ભલા મને ઘરે જાય ઝગડા થાય મજા નથી આવતા બોલો કે આ કર્યું ને આ કર્યું હવે હા વરામ હાઈટ ગયા હોય કે ભાઈ રૂપિયા કપાવીને જાય નહીં એને પાંચ રૂપિયા પૈસા વાળું ખાવું હોય ઘડીક બે વિચાર કર્યો પણ ધંધો એક ને હું ને પછી એક કીધું કે મને એક ધંધો હું કે હું એ કે પૈસા છે આપવાનું કારખાનું નાખી દે મૂળ તો ઘરે પૈસાની ની માથા પૈસા દે પછી શું થવાનું

એ કે હાથ હાથ ની ચારે બહાર પડી ગયા તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું તારે પંડર ની ભૂલ થઈ ને મારે હાથ ની થઈ જયારે સુટા જોઈએ ત્યારે આવજે હવે આ બુદ્ધિ ના ગાળિયા નો કહેવાય આ ભજન કરે આ કઈ કુંડાન કરે આવી કથા આ કરે એનું કામ નથી નારાયણ કોક ના બુસ મારવાની જ વાત છે બાકી તો કોક ના ઉપયોગ થવાની વાત છે કોક પડ્યો હોય ને બાપુ એનું બાવડું ન પકડી હોત કઈ નઈ પણ ધક્કો મારીને પાડતા નહીં તોય મારો ઠાકર નોંધ લેશે મારો કહેવાનો મીનિંગ સમય મળ્યો છે આનંદ કરી લ્યો અને હવે આપણે છે ને અકાબાને સાંભળવા છે કારણ કે મને બધા શાંતિથી સાંભળો બદલ ખૂબ ખૂબ આભાર બધા ભૂલ તો માફ કરજો જય માતાજી જય રામીર અને હવે બાબુ સાંભળવું એક જીવનનો લાવો છો કે સાંભળ્યા હોય અને વિડીયોમાં સાંભળ્યા હોય રૂબરૂ સાંભળ્યા હોય પણ બાબુ મેં હમણાં કીધું મેં એવો નિખાલસ ચારણ બાપુ ખરેખર હું અકાબાના વખાણ કરું છું એવી મારી વાત નથી પણ બાપુ હાવ ખાલી માણા તમને જે છે એ દહી જ દેવાનું બસ બીજી વાત જ એવા હકાવા ગઢવીને બાપુ વિનંતી કરું સરસ મજાની સાહિત્યની વાતો ગાવાનું બોલવાનું જે એમને મોજ આવે એક વાર બાપુ એક તાલી પાડ્યા વગેરે ન રહ્યો છું બાપુ જોરદાર તાલીઓથી બતાવી લ્યો બાપુ કાળજા ફાડી નાખે કલાકાર જો તમારામાં તેવડ હોય તો હકાબા ને વિનંતી કરું સરસ મજાની વાતો બધી લઈને આવે હકાબા ગઠવી